કરણી સેનાના સુરત શહેરના પ્રમુખ તેમજ કાર્યકર્તાઓને ગૌસેવા તેમજ સમાજ સેવાનું કામ કરતા હોય છે, જેને લઈને તેઓ સતત ચર્ચામાં રહેતા હોય છે. કરણી સેના અનેક વિવાદો વખતે પણ સામે આવતી હોય છે અને પોતાનો પક્ષ મૂકતી હોય છે. ત્યારે સુરત શહેર કરણી સેનાના અધ્યક્ષને ફોન ઉપર ધમકી આપવામાં આવી છે કે ગૌ સેવા બંધ કરો, જેને લઈને આજે કરણી સેનાના રાષ્ટ્રીય હોદ્દેદારો તેમજ ગુજરાતના હોદ્દેદારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જાનથી મારી નાખવાની ધમકી બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. સમયાંતરે હિન્દુ ગૌરક્ષકો અથવા તો સનાતન ધર્મની કામગીરી કરનાર લોકોને પાકિસ્તાનથી ધમ ધમકીભર્યા ફોન આવતા હોય છે. ફરી એક વખત કરણી સેનાના સુરતના પ્રમુખને પાકિસ્તાનના નંબર પરથી વોટ્સઅપ કોલ આવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ફોન કરનાર વ્યક્તિ સતત ફોન કરતો હતો અને ગૌસેવા બંધ કરી દેવા માટે ધાક ધમકી આપતો હતો અને ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે અને જે નંબર પરથી કોલ આવ્યો હતો તેની પણ માહિતી આપી દેવામાં આવી છે. જ્યારે આ સમગ્ર ઘટના અંગે કરણી સેનાના પ્રમુખ શંભુસિંહે જણાવ્યું હતું કે ચોવીસ ડિસેમ્બરે રાત્રે મારા ઉપર પાકિસ્તાનના નંબર ઉપરથી વોટ્સઅપ કોલ આવ્યો હતો અને ફોન કરીને કહેવામાં આવ્યું હતું કે હું પાકિસ્તાનમાં બેઠો છું ને પરંતુ ભારતમાં અમારા ઘણા માણસો છે જે તને ઘરમાં ઘૂસીને મારશે અને ગૌસેવા કરવા બંધ કરી દો, નહીં તો તારું મોત થશે તેમ કહી ધમકીઓ આપવામાં આવી હતી, જેને ધ્યાને રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સમગ્ર હકીકતની જાણ કરવામાં આવી છે.
શંભુસિંહ દરબાર, કરણી સેના સુરત જિલ્લા અધ્યક્ષ, ગુજરાત ઉપાધ્યક્ષ, ગૌરક્ષક. હું પહેલા મીડિયમને મીડિયા માધ્યમથી કહેવા એ માંગુ છું કે આ હિન્દુસ્તાનમાં આપણે ગૌ સેવા, ગૌરક્ષા કરવી કઈ ગુનો છે યા પછી કંઈક માનવ સેવા કરવી કઈ ગુનો છે? તો મારે ઉપર ચોવીસ તારીખે રાત્રે અગિયાર વાગે વોટ્સઅપ કોલિંગમાં પહેલા હાઈ આવ્યો, હાઈ આવીને પછી કોલિંગ આવ્યો, પછી મેં ઉપાડ્યા પણ એ તો ચોક્કસ શબ્દ મેં અમને ધમકી આપી છે કે કે તું ગૌરક્ષા કરવાની બંધ કરી દે, નકર તારી મોત નિશ્ચિત છે. તો માનવ સેવા કરવાની બંધ કરી દે તો તારી મોત નિશ્ચિત છે. તો એ ટાઈપને પચાસ મારા ઉપર કોલ આવ્યો છે અને પચાસ ધમકીઓ આવી છે કે તારે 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 હિન્દુસ્તાનમાં મારા ઘણા ગુરખા છે, એટલે તું ક્યાંથી જાય છે ને ક્યાંથી નીકળે છે ને એ મને પણ ખબર છે, પણ તારી મોત નિશ્ચિત છે. આમ કરીને એ પ્રકારે ધમકી આવી છે.
અ, તમને કઈ રીતે ખબર પડી કે આ કોલ ક્યાંથી આવ્યો છે?
એ કેમ કે નંબર પાકિસ્તાનના હતા, અમારી પાસે આખી એને કોઈ ડિટેલ પણ કાઢી છે અમે. નંબર પાકિસ્તાનના છે અને પાકિસ્તાનની ધમકીઓ આવે છે. પણ એ હું મીડિયાના માધ્યમથી એ જ પણ કહેવા માંગુ છું કે આપણે હિન્દુસ્તાનમાં બેઠા બેઠા જે સેવા કરીએ છીએ તો પાકિસ્તાન વાળાને કેમ બળે છે?
અત્યારે.